મિત્રો, બળતરા થાય છાતીમાં, પેટમાં બળતરા થાય, ભૂખ્યા પેટે બળે, ઘણીવાર ખાધા પછી બળે, ઘણીવાર ખાધેલું ઉપર આવી જાય, ગળા સુધી આવી જાય. આ બધા એક જનરલ ટર્મ છે. એસિડિટી થવાના ઘણા બધા કારણો હોય છે, જેમાંનું સૌથી મુખ્ય કારણ હોય છે આપણી લાઈફસ્ટાઈલ, બહારનું junk food, spicy food, oily food, તીખું, તેલવાળું. બીજા નંબર ઉપર હોય છે વ્યસનો, દારૂ, બીડી, સિગરેટ, તમાકુ. ત્રીજા નંબર ઉપર હોય છે સ્ટ્રેસ, તણાવ, અપૂરતી નિંદ્રા. ચોથા નંબર ઉપર પેઇન કિલર ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર લેતા હોઈએ છીએ. અને ઘણીવાર અંદર કેન્સર જેવી બીમારીઓ પણ હોય છે કે જેનું લક્ષણ આપણને શરૂઆતના સ્ટેજમાં સિમ્પલ એસિડિટી તરીકે થતું હોય છે. સામાન્ય રીતે એસિડિટી હોય તો શરૂઆતમાં આપણે આપણી લાઈફસ્ટાઈલ અને ડાયટ મોડિફિકેશન કરવું જોઈએ, વ્યસનો બંધ કરવા જોઈએ અને એક પ્રોપર પ્રમાણમાં સ્લીપ ને એ બધી વસ્તુ કરવી જોઈએ. જો આ બધું કરતાં છતાં પણ જો આપણા લક્ષણોમાં ઇમ્પ્રુવમેન્ટ ના આવતું હોય તો આપણે તાકીદી ધોરણે કોઈ પણ ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટનો સંપર્ક કરવો જોઈએ.